જય મા ખોડિયાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. Hey guys, welcome to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સવાર પડી ગઈ છે, બધા ઉઠી ગયા છો અને હું સવારમાં મા ખોડિયારના દર્શન કરવા આવ્યો છું. મસ્ત હજી દિવસ ઉગે છે, કેસરી કેસરી આખો ભગવા રંગથી આકાશ ઢકાઈ ગયેલું છે. જય મા ખોડિયાર, જય માતાજી. હવે શિયાળાનો થોડો થોડો ચમકારો દેખાય છે. સવારમાં મસ્ત ઠંડી પડે છે અને અત્યારે જ વોકિંગ કરવાની સાચી બહુ મજા આવે. વાહ બાપુ, જય મા મદદ, જય મા સરકાર. જય શ્રી રામ, જય બજરંગબલી. ગાઈસ, હજી તો વાગ્યા છે સાડા સાત એન્ડ અત્યારમાં બા આવી ગયા છે, તો ચલો તેડી આવું. હમણાં બે દિવસથી પાણી આવે છે, પણ અમારા સમાજનો નળ નથી બંધ કર્યો, એટલે આજે પણ નદી નીકળી ગઈ છે. રાજુભાઈ સીતારામ. એટલે નદી હવે ક્યાં પહોંચી જોઈએ આપણે. નદી તો બહુ લાંબી જાય છે ભાઈ, પાણીનો ખોટે ખોટો બગાડ છે આ. છેક સુખનાથ મંદિરે પહોંચ્યું પાણી, અહીંથી સીધું નદીમાં ભળી ગયું છે, એટલે પાણી પાણીમાં જ ભળી ગયું છે ભાઈ નદીમાં. એ બેઠા માજી, હાલો માજી હાલો.
હાલો.
ડોહી મારતી કરે. ઠંડી કેવી કરતી?
ઓછી આગળ વધી.
શું કરે છે બેન તમારે?
બેન તો ગાંડા ગદોડ ને ઢળે ઢળે ને હાલે બધું.
નથી હાલી શકતા
ના રે ના.
બિચારા.
વળી મામા લાકડી લઈને ઊભા રહ્યો તો પાછી વરે, નકર ના વરે, વહી જાય બાયણા શેરીમાં.
લે ભાગે છે હવે.
હા.
અરે અરે. જય હુરનારાયણ, જય દ્વારકાધીશ, કાળિયા ઠાકર. ગાઈસ, નાઈ ધોઈને થઈ ગયા છીએ તૈયાર. કુકી બેન પણ આવી ગયા છે. આવતી રેલ. ઓલા પી લેજો. હાલે તો ગલુડિયા જોયા ઉતારા, કેટલા દીથી નથી જોયા. કેવડા થયે. આંખો તો ખુલી ગઈ છે, મન લાગે હાલવા માંડાય છે ધીમે ધીમે. એ ચકુડિયા આંખો ખુલી ગયા ની તો જતો જતો બધા કેવા ઊભા થઈ ગયા.
જગુ મગુ, આ તો જો કેવું મસ્ત છે રાબડા જેવા. એ રાબડા બાયણે નીકળ, બાયણે નીકળ, બીવે છે હજી. મસ્ત છે આ. હા, ડોગેશભાઈ છે, ડોગેશભાઈ આવી હો. કેમ જાણે તારા ગલોડિયાને મારવાનો હોય કેવાય ને માં આવી તો મીંડા રમવા. સરસ મસ્ત ઉજરી ગયા પાંચે પાંચ. હજી મસ્ત મોટા થઈ જાય ને, હોળી દેખી જાય એટલે બધા જીવી જાય. પણ એક હાલતા શીખી જાય ને પછી આ એક ઠેકાણે રીએ નહીં હારો, પછી આમથી આમ ને આમથી આમ કરે, એટલે બીજા કૂતરા આવી જાય ને એ બધા વીખી નાખે. ચલો બધા સવારનો હીરામણ કરવા અને રાતની ભાજી ગરમ કરીને અત્યારે સવારમાં ખાવાની મજા જ કંઈક અલગ છે. મેં નાસ્તો કરી લીધો, હવે પક્ષીઓને ચોખા નાખી દઉં. જયદીપભાઈ પણ હાવ હોય હોય જ પાઇપ મૂક્યા છે, દુકાન કેમ ખોલવી? જય બાલાજી. गाइस, काम पर जाने का टाइम हो गया है और मैं निकल चुका हूँ काम पर। चलिए आज का काम खत्म करते हैं।
तू बोला यार मैं ना आऊं ऐसा कभी हो सकता है क्या?
वाह मेरे जिगरी वाह, क्या हाल चाल है?
શું છે? શાંતિ.
बढ़िया। जय बालाजी।
જય બાલાજી.
શું છે મિત્ર?
બસ શાંતિ. શું કરે?
બસ જો અહીંયા બોર્ડ પછી કાલ નાનો નાખ્યો તો આજ મોટો નાખ્યો. પછી અહીંયા બધું હોલ્ડર બોલ્ડર ને આ બધું ખડી ગયું તો ખૈરા હમા. હવે બધું પૂરું થઈ ગયું, ખાલી બારે બાકી છે, પછી કામ પૂરું. શું હાલે?
બસ શાંતિ.
તો વાંધો નહીં. ચીકની ચમેલી એ મેરી ડાર્લિંગ હે. એ વાંથી ચાલુ કરતો સ્વિચ, અહીંથી મેન સ્વિચ ચાલુ કરું, થાય છે કે નહીં? રેડી હાલ, ઓકે કરો. વાગી ગયા છે પોણા બાર અને કામ થઈ ગયું છે પૂરું, એટલે હવે નીકળીએ. ચલો હું ને ભાગ્યો આવડો મોટો ટેબલ લઈ અને જાય છીએ ગાડીમાં. જી થઈ સાચું લેવાઈ જાય ને બા બધે પાઇપ. તમે ખોળામાં લઈ લ્યો પાઇપ, બીજું હું બે જાવ. હાલો, સવારે ફૂલ ઠંડી પડે છે. આ કોથરો એક નાખ્યો હતો ને તો બેહી ગઈ હતી માથે, એટલે એના ગલોડિયા હાટું મૂકી આવું, એટલે બિચારાને ઠંડી તો ના લાગે. ભટુડિયો કેવા આટા મારે છે. હવે તો બોલતા શીખી ગયા હતી, કામ કા નાખે, કેવું કેવું કરતા હોય. જો જો જો, રાખી દીધો કોથરો, હવે ઠંડી નહીં લાગે. સારું બેલા રાખ્યા તોય ઠેકી જાય છે. એ મજા આવી ગઈ કોથરા ઉપર. અહીંયા બેહી ગઈ. તું છે અહીંયા
ખબર પડે બધા અહીંયા કઈ દેખાય તો નહીં અહીંયા. આપણે આ ચોખ્ખું કરવું પડે.
આ પાઇપ કાઢી જ લેવાય, અંદરથી ઓલ પાણી નવો જ નાખવો દેવાય. गाइस टाइम हो गया है साइड पर जाने का। चलो, ये फैन बेचने का है मात्र और मात्र तेईस सौ रुपए में। किसी को लेना हो तो बोलना। તમારે લેવાનો છે? એવું થોડી થાય, લે ને.
અમારે હે.
અવાજ છો તમે બીજેથી લઈ લ્યો, આવતો નહીં આજ પછી મારા દુકાને કોઈ દી.
અમારે નથી, બીજાનો.
જો તમે માગીને લેવા લાગો. અરે અરે, તો નથી દેવો, નો લઈ જત મારી યાદ ભાઈ. કઈ આવશો પાછા? પાણીપુરી લેતા આવજો. જય માતાજી.
સાવધાન થઈ જા, સાવધાન. ભૂત બંગલા ગયેલા.
ભૂત બંગલો છે બાપા, અહીંયા તો બીક લાગે. ભાયોદરમાં અમુક ગલીઓ એવી એવી છે ને અંદર ખાંચે કે જો એમાં ગયા ને અને ભૂકંપ આવ્યો ને તો બહાર ના નીકળી શકીએ.
બગલું આવે ને જાય રે.
બગલું છોડ્યો ને લઈ જાય રે.
બગલું આવે ને જાય રે.
બગલું છોડ્યો ને લઈ જાય રે.
ओहो, सरपंच जी तो चल दिए।
આ તો મોરે મોરો જ આવવા દો. આજ તો ભાયોદરમાં full traffic jam. Breaking news guys, વાગવા આવ્યા છે સાત અને કબૂતર ખોલવાના હજી બાકી છે. આજે કોઈ ખોયલા નથી, બહાર ગયા હતા એટલે. ચલો ફટાફટ ખોલી લઉં. કબૂતરને ખવડાવી દીધું છે અને હવે જાકેટ પહેરી અને નીકળીએ. ઠંડી વધતી જાય છે. ચલો, મોટર કાઢી આખી. હાથ બાથ બધું ભરાઈ ગયું, કાળા થઈ ગયા બે હાથ. ગાઈસ, બજ ગયે હે સાડે આઠ અને ઠંડીનો ચમકારો વધી રહ્યો છે. બાએ સાલ ઓઢી લીધી છે. તો હવે ચલો નીકળીએ ફટાફટ ઘરે. ઠંડીના હાથ થઈ ગયા છે પૂરા બે કાળા, કારણ કે મોટર ઉતારી, મોટર બંધ પડી ગઈ હતી અને પાણીમાંથી કાઢીને એટલો ક્ષાર જામી ગયો તો કદડો કદડો થઈ ગયો. અને કૂતરીને દૂધ બિસ્કિટ નાખી દઈએ. કૂતી છે, હાલ હાલે આવ્યો ઠેકડા મારતી મારતી. હાલે, આવતી રે આવતી રે આવતી રે આવતી રે. હાલે, ઊભી તો રે, નાખવા તો દે.
ક્યાં દેખ રહા થા મોબાઈલ में? સચ બોલ. નહીં, તું ફેરવી નાખ્યું, કંઈક જોતો હતો. સાચું બોલ, હું જોતો હતો? સાચું બોલ, હું જોતો હતો? બે ભાઈઓ કંઈક કંઈક જોતા હતા વ્લોગ में.
રીલ્સ જોતા હતા.
नहीं, रील्स नहीं जो रहे थे. मुझे अंदर से आवाज आई, इसलिए धीरे से डेला खोल के आया मैं. મફલર સારું છે, બતાવી તો. ક્યાંથી લીધું ભાગ્ય? ક્યાંથી લીધું આ?
મંગળવારે.
મંગળવારી વાત. કેટલાનું આવ્યું?
પચાસ.
ખોટ પચા ના હોય, સાચું બોલ. પબ્લિક ને કહી દે, પાંચ રૂપિયાનું હોય, પાંચ રૂપિયા. કોઈ દાંત ના કાઢતા ભાઈ.
ठीक है।
સાચું બોલી જા, કેટલાનું આવ્યું?
પચાસનું તો કહું.
પચાસ ના હોય. આખા આખા ઓલા જભાન કુર્તા ઈ પચાસ રૂપિયા મળે, આ એવડું એવડું કાપડનું બટકું પચાસ હોય. સાચું બોલી જા, કેટલાનું આવ્યું? વી વી દસ વી.
તને કેટલા લાગે? હા, તો દસ વીસ.
સાચું બોલી જા કે પાંચ રૂપિયાનું જ આવ્યું, મીંડું વધાર્યું.
આ તું કે ઈ મંજૂર છે એટલે.
પાકું ને?
હા.
દસ રૂપિયાનું આવ્યું.
હા, રેડી, હાલ ને દસ રાખવાનું.
રેડી, રોકડા વીસ રૂપિયા દઈ દે હવે, આ માગતો નહીં, બરાબર?
હે, મારું નથી, મારા બાપાનું એ.
બાપાનું હોય તો બાપાને હું ત્રીસ રૂપિયા દઈ દી, બાકી માગતો નહીં હવે. હાલ અહીંયા હોય જાય. વીરને જરી ભરેલા સાફારી, વીરને જોતાડી બંદૂક. હાલ માય, માથું કડક રાખ.
અરે, આખું જ નથી દેખાતી.
પણ ઉપર ઉપર હાઈટમાં કઈ હું બધું કરી દઈશ. હાઈટમાં હાઈટમાં
मुझे अपने घर जाना है.
આમ જો. હા, ઉપર મુસીબતા તે દુનિયા તે પેંદી રહેંદી હે, સીધું મૂસેવાલા.
કાન દેખાય. ઓલો કાન જો આવે છે.
કાન ઉપર એ ઢાંકવા દે.
ના હોય.
ભાગ્ય બાજી. બોલો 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 બોલો. સો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બોલ મહાદેવ, bye bye.
To the right, I will pass the wind between my fingers.